આજનો સીધો સવાલ ભાજપ સરકારને, ભાજપ સરકાર ગુજરાતના ખેડૂતોને સમયસર સહાય આપે છે? ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતોને સમયસર ખાતર આપે છે? જો આ બંને વસ્તુ સમયસર મળતી હોય તો આજે જગતનો તાત સરકારની સામે હાથ જોડવા મજબૂર ન બને. આવું અમે કેમ કહી રહ્યા છીએ તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ભાજપ સરકાર વલસાડના ધરમપુરની અંદર ચિંતન શિબિર કરે છે. હળવાશની પળો જ્યાં નેતાઓ છે, મંત્રીઓ છે તે માણી રહ્યા છે, તો બીજી બાજુ જગતનો તાત છે એ રાત્રે પણ લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યો છે. કેમ? કારણ કે ખાતર નથી મળતું. શિયાળુ પાકનું વાવેતર થઈ ચૂક્યું છે, ખાતર છાંટવાનું છે, તો ખાતર ક્યાં મળે છે? તો એક થેલી, બે થેલી. જે ખેડૂતને 5 થેલીની જરૂર છે એમના ભાગમાં તો એક કે બે થેલી જ આવે છે. અમુક ખેડૂતો એવા છે કે જેમને સાવ ખાતર જ નથી મળતું અને સરકાર એવું કહી દે છે કે અમે 5 દિવસ લંબાવી દીધા, 7 દિવસ લંબાવી દીધા સહાય માટે જેમને અરજી કરવાની. આ બધું છોડો, તમારી પાસે બધો જ ડેટા છે તો ઝડપથી પૈસા આપી દો ને. તમારી પાસે સમય છે ચિંતન શિબિર કરવાનો, નિર્ણયો લેવાનો, પરંતુ ખેડૂતો પાસે નથી. ખેડૂતોના એક એક દિવસ અત્યારે મહત્વના છે, કારણ કે શિયાળુ પાકનું જે વાવેતર થઈ ચૂક્યું છે, ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમણે વાવેતર કરી નાખ્યું છે, એમને હવે સારા એવા પૈસાની જરૂર છે જેથી કરીને સારું એવું ખાતર લઈ શકે. એમને જેટલું ખાતર જોઈએ છે એટલા પૈસા આપીને ખાતર તેઓ મેળવી શકે. પણ ક્યાં છે? અલગ અલગ ગુજરાતના તમે જિલ્લામાં જશો, ત્યાંના તમે ખેડૂતોને પૂછશો તો ખેડૂતો એવું જ કહેશે કે ખાતર ક્યાં છે? એક ખાતરની થેલી મેળવવા માટે રાત્રે પણ લાઈનમાં ઊભું રહેવું પડે છે. રાતના 2-2 3-3 વાગે આવી જઈએ છીએ ત્યારે માંડ વારો આવે છે. આખા દિવસ દરમિયાન એક તરફ ખેતરનું કામ બાજુમાં મૂકવું પડે છે, બીજી બાજુ માત્ર ખાતર મેળવવા માટે કા પરિવારના કોઈ સભ્યને લાઈનમાં ઊભા રાખવા પડે છે. તો પછી જો કોઈ ખેડૂત છે એ પોતે ખાતર લેવા માટે જાય તો પછી ખેતી કોણ સંભાળે? આ બધું જ ભેગું થયું છે અને સરકાર ખાલી એવી વાહવાહી કરે છે કે અમે પૈસા આપી દીધા છે, સહાય જાહેર કરી દીધી છે, પરંતુ ક્યારે ખાતામાં આવશે તે પણ સવાલ છે. સૌથી પહેલા તો જ્યારે Chhota Udaipur જિલ્લાની અત્યારે અમે વાત કરીએ તો ખાતરની અછત સર્જાતા ખાતર મેળવવા લાંબી લાંબી કતારો તમે જોઈ શકો છો. રંગપુર વિસ્તારમાં ખાતર મેળવવા માટે ખેડૂતો રાતના 4 વાગ્યાથી લાઈનમાં ઊભા છે. વાવણીના સમયે અને ખાતર આપવાના સમયે જ ખાતરની અછત સર્જાય એટલા માટે ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. હાલ ખેડૂતો મકાઈ અને જે મકાઈમાં યુરિયા નાખવાનો સમય અત્યારે છે તો જરૂરિયાતના સમયે જ ખાતર નથી મળતું. રંગપુર સહકારી મંડળી પાસે ખાતર મેળવવા લાંબી લાઈનો જે અત્યારે લાગી છે તેમના દ્રશ્ય પણ તમે જોઈ શકો છો. સવાલ એ છે કે ખેડૂતો માત્ર ને માત્ર વિનંતી કરી રહ્યા છે કે અમે માત્ર એવી સહાય માંગીએ છીએ કે એમને ઝડપથી મળે. તમે પૈસા ક્યારે આપવાના છો એ અત્યારે અમે ભૂલી જઈએ, પરંતુ ખાતર તો આપો. એ તમામ ખેડૂતોને પણ સાંભળીએ કે જેઓ સરકારને વિનંતી કરી રહ્યા છે, હાથ જોડી રહ્યા છે. જગતનો તાત અત્યારે લાચાર બન્યો છે સરકારની સામે બીજી એક વખત.
રાઠવા કેતનભાઈ, બિલવાડથી છું. ખેડૂત માટે એટલી સહાય છે, ખાતર માટે અમે રોજના રખડીએ છીએ, લાઈન જોજો બધે, અને ખાતર મળતું નહીં. બે બે થેલી, એક એક થેલી આપે છે અને આધાર કાર્ડ અંગૂઠા પડી જાય તે છતાં ખાતર મળતું નહીં અમને. અમે ઉદયપુર જઈએ, બોડેલી જઈએ, ગમે ત્યાં ખાતર મળતું નહીં. આ રમપુર મંડળીમાં છે અટાણે, તો એ ખાતર મળતું નહીં એમ. અમે રોજના 3-3 વાગે અહીંયા ધક્કા ખાઈએ છીએ તો એ ખાતર મળતું નથી. કરીએ છો અમને ખેડૂત માટે એટલી સહાય તો મળવું જોઈએ કે નહીં?
તમે સરકારને શું રજૂઆત કરશો?
સરકારને રજૂઆત એટલી બધી અમે કરીએ, માંગણી કરીએ છીએ, એટલી તો અમને માંગણી એટલું જ જોઈએ છે. આમ ખાતર તો જોઈએ ખેડૂત માટે, એટલું સહાય તો જોઈએ અમને.
આમ બિલવટ પટેલ ફળિયા. અમે રમપર મંડીમાં આવ્યા છે, 3 વાગ્યાના આવ્યા હતા. બે બે ઠેલી આપે. આમ લાઈન બહુ લાંબી છે. Chhota Udaipur જઈએ તો એ લાઈન. ખાતરના ડબ્બામાં અંદર ખાતર વધુ મોકલાવાની સરકારની માંગણી કરશે છે. ખાતર અમને મળતું નથી. ખેડૂત કેવી રીતના પાક પાકાવે? પછી પાક પાક્યા પછી છે તે એમ કહે કે પાક બગડી ગયા તો પછી રજિસ્ટર આમ સહી કરે ને તેમ કરે, ખાતર મળતું નથી. અમને સરકારને એટલી માંગણી કરી છે કે ખાતર બધા ખેડૂતને ભરપાઈ કરી શકે.
કદાચ ભાજપ સરકારના પેટનું જો થોડું પણ પાણી હલે તો એક વખત વિચારીને જુઓ, તમારી પાસે બધું જ છે, ગાડી છે, બંગલા છે, તમે જ્યાં જવા માંગો છો એ બધી જ જગ્યા ઉપર તમે સમયસર પહોંચી શકો છો. પરંતુ એક જગતનો તાત એવું વિચારે કે આજે એમના કોઈકના સગા સંબંધીના ઘરે જવું છે, પણ ખિસ્સામાં 2-5 પૈસા નહીં હોય તો એ નહીં જઈ શકે. સહાયની રાહ જુએ છે, સહાય આપી દો. જો સહાય આપવામાં તમારાથી મોડું થતું હોય તો એક વખત એવી પણ સરકારને ટકોર કરો, કેન્દ્ર સરકારને કહી દો કે અમારા ગુજરાતમાં ખાતરની અછત છે, અમારા ખેડૂતોને ખાતર જોઈએ છે, અમે સમયસર આપી દઈશું.
અમે પણ એવી આશા રાખીએ, ખેડૂતો જે વિનંતી કરી રહ્યા છે કે જલ્દી ખાતર મળે, કારણ કે અત્યારે ખાતરના બધી જગ્યા ઉપર ધાંધિયા જોવા મળી રહ્યા છે. જો તમારા વિસ્તારમાં પણ ખાતરની આ જ રીતે અછત હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.